ત્રીજા યુથ ઇમર્શન કાર્યક્રમ અંતર્ગત આસામ રાજ્યથી આવેલા યુવા પ્રતિનિધિ મંડળે સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિત વિવિધ પ્રકલ્પોની મુલાકાત લીધી. નર્મદા જિલ્લા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ત્રીજા યુથ ઇમર્શન કાર્યક્રમ અંતર્ગત આસામ રાજ્યથી આવેલા યુવા પ્રતિનિધિ મંડળે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી ગૌરવ અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ ઇમર્શન પ્રોગ્રામમાં શ્રી નેપોલિયન, આસામ વિધાનસભાના સ્પીકરના સલાહકાર શ્રીમતી રેનેલિન એસ મોમિન, અંડર સેક્રેટરી, આસામ વિધાનસભા તથા કુલ બત્રીસ યુવા પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. પ્રતિનિધિ મંડળમાં બોડોલેન્ડ યુનિવર્સિટી, ગુવાહાટી યુનિવર્સિટી સહિતના કોલેજના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી. યુવા પ્રતિનિધિઓએ એકતાનગર ખાતે આવેલા મુખ્ય આકર્ષણો જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જંગલ safari, light and sound show તેમજ શૂલપાણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીને ભારતીય એકતા અને સાંસ્કૃતિક વૈવિધ્યતાનો જીવંત અનુભવ કર્યો હતો. ખાસ નોંધપાત્ર વાત એ રહી કે જંગલ સફારી દરમિયાન આસામના નેટિવ એવા રાયનોને નજીકથી જોઈને યુવાનો અત્યંત આનંદિત થયા હતા. રાયનોને તેમના નામથી બોલાવતા જ તેઓ પ્રતિભાવ આપતા જોવા મળ્યા, જે દ્રશ્ય સૌ માટે આનંદદાયક બન્યું હતું. આ ઉપરાંત ઇન્ડિયન બાયસન સેક્શનમાં મુખ્ય બાયસન કૃષ્ણાને બોલાવતા તે નજીક આવીને પોઝ આપતા જોવા મળ્યો, જેને જોઈ પ્રતિનિધિઓ ખૂબ પ્રભાવિત થયા. અનફોરી ઓવારીએ જણાવ્યું કે હું ત્રીજા યુથ ઇમર્શન કાર્યક્રમ અંતર્ગત અહીં મુલાકાતે આવ્યો છું. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને જંગલ સફારી જોઈને ખૂબ આનંદ થયો. સરદાર સાહેબના ચરણો સ્પર્શ કરીને પુષ્પાંજલિ અર્પણ કરવાનો અવસર મળ્યો. અહીં આવીને દેશની એકતા, અખંડિતતાના દર્શન કરાવ્યા હતા. બર્ડ એવિયરીમાં વિવિધ પક્ષીઓ તથા કાર્નિવોરસ ઝોનમાં સિંહ, વાઘ, લેપર્ડ, જગુઆર, બ્લેક પેન્થર અને વ્હાઇટ લાયન જેવા પ્રાણીઓ સક્રિય અવસ્થામાં કાચની નજીક ફરતા જોવા મળ્યા, જેનાથી યુવા પ્રતિનિધિઓનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
लाइक ये जर्नी बहुत ब्यूटीफुल एक्सपीरियंस है। उसके साथ साथ अभी मैं खड़ी हूँ स्टैचू ऑफ यूनिटी पे, जो कि हमारे एक हमारे देश का एक प्राउड लाइक प्लेस है। यहाँ पे हमने सरदार वल्लभ भाई पटेल के जो हार्ट है, वहाँ से उसका जो सपना था सरदार सरोवर डैम का, उसको होते हुए देखा। उसके साथ साथ हमने उसका चरण स्पर्श किया, उसको प्रणाम किया, बहुत अच्छा लगा। And I am thankful to our Assam Legislative Assembly as well as Gujarat Legislative Assembly for giving us this beautiful opportunity.
जो हमारे गाइड सर थे, गाइड सर ने भी बहुत अच्छी तरह से समझाया, कैसे समझाया कि गाइड सर की कैसे आयरन के साथ ब्रॉन्ज और अन्य मटेरियल का भी यूज़ हो ताकि ऑक्सीडेशन ना हो। इन सब इन्फॉर्मेशन के साथ हमने पता हमें ये पता चला कि ये जो स्टैचू ऑफ यूनिटी है वो विश्व भर में सबसे ऊंची इमारत है और ये हमें गर्व देता है एक भारतीय होने पर।